PT જાડેજાનો એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે બાદ હવે padminiba valaનો પણ ઓડિયો ક્લિપ સામે આવ્યો છે, જેમાં તેઓ PT Jadeja સામે પ્રહાર કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે PT જાડેજાએ અડધું સત્ય બોલ્યા છે અને જેના કારણે હવે આગળ સમાજને ભોગવવું પડશે. ત્યારે વધુમાં padminiba vala શું કહી રહ્યા છે તે સાંભળો આ ઓડિયો ક્લિપમાં.
પીટી મામા એક આખા સમાજને એક આપની ઉપર માન છે કે આપે બોલવાની હિંમત કરી, હિંમત તો કરી પણ અર્ધ સત્ય બોલ્યા. આપ અર્ધ સત્ય બોલ્યા ને એમાં ક્યાંક ને ક્યાંક કોને ભોગવવું પડશે એ સમાજને ભોગવવું પડશે. કે મહાભારતમાં યુધિષ્ઠિર અર્ધ સત્ય બોલ્યા હતા એટલે ભોગવવું ગુરુજીને પડ્યું હતું. તો મામા સાહેબ, અમને તો આપની ઉપર માન છે અને આપને પ્રેશર કોના તરફથી છે તો અમે તમારી સાથે છીએ, કોઈના પ્રેશરમાં રહેતા નહીં, બરાબર છે. ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે સંકલન સમિતિના વ્યક્તિઓ દ્વારા જ આપને કઈ પ્રેશર છે. તો આપ અર્ધ સત્ય બોલ્યા છો તો હવે પૂરું સત્ય બોલો. અને મામા સાહેબ, આપ પણ વડીલ છો, મારે કંઈ વધારે ન બોલાય, પણ આપ સ્ટેજ ઉપર જ્યારે બોલતા હોવ છો કે ભાઈ વાત ફરે એનો બાપ નો ફરે, બાપ ફરે એની વાત નો ફરે, તો ક્યાંક ને ક્યાંક આ આપણું એક ઊંધું ઓલું આવતું હોય છે કે ભાઈ, અને ચર્ચા પણ થતી હોય છે કે ભાઈ PT Jadeja સાહેબ તો આવું બોલતા હતા અને પોતે ને પોતે હવે અર્ધ સત્ય બોલ્યા અને બધું ભીનું સંકેલી લીધું. તો આ લોકોને તો કોઈ ફેર જ નથી પડવાનો. ફેર મામા સાહેબ આપને પડશે કે આપનું ખરાબ લાગશે અને દુનિયા છે ને આપની વાતો કરશે કે આજે આપે ભલે કોઈ પણ પ્રેશરમાં આવીને કઈ પણ જે પણ કર્યું હોય પણ એ ન કરો. અને અમે આશા રાખીએ છીએ આખો સમાજ કે આપ જે અર્ધ સત્ય છે એ પૂર્ણ કરો. અને તૃપ્તિબા ઘણીવાર સ્ટેજ ઉપર એવું બોલ્યા છે કે અમે કોઈના એજન્ટ નથી જવાબ આપવા માટે, તો ત્યારે તો એવું બોલતા હતા. તો અત્યારે પીટી મામાએ તો તૃપ્તિબા રાવલનું નામ અને બીજા 2-3 જણા એવી રીતના નામ લઈને બોલ્યા છે, તો તૃપ્તિબા અત્યારે મૌન શું કામ છે? મારા જે હું જો તૃપ્તિબાની જગ્યાએ હોત તો હું સીધી કમ્પ્લેન જ કરત, હું સીધી કમ્પ્લેન કરત પીટી મામા ઉપર કે ભાઈ બોલો તમે આખી દુનિયામાં આવી રીતના કરી નાખ્યું, તો હવે જો સાચા હોય તો કરે, બરાબર છે, બાકી ખોટા હોય તો કોઈ કઈ કરવાની જરૂર નથી. તો તૃપ્તિબા પણ અત્યારે કેમ મૌન છે અને બીજા 2-3 4 જણા જે પીટી મામા સાહેબ કે છે કેમ ભાઈ બધા મૌન છો, તો જવાબ આપો. આ મંદરો અંદર ભીનું સંકેલી લ્યો અને અમે કરીએ. અમે ઓલા આપ લોકો તો જે શું કરવા આવ્યા હતા સમાજમાં, એ કે ઓલા પોતાના ફેસ ચમકાવવા આવ્યા હતા અને અમારા જેવા જે બહેનો જેને સાચી લડત આપી હતી એને સાઈડલાઈન કરી અને આપ લોકો મોઢા ચમકાવી અને મિટિંગો કરી અને અંદર ખાને શું જે ખીચડી પકાવી હોય, બરાબર. અને કુદરત અને દુનિયા બધા જોઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક કોક દિવસ, અને હંમેશા સત્ય જીત ઊભું જ હોય છે, જીત હંમેશા સત્યની જ થાય છે.
એટલે પીટી મામા સાહેબ, જે આપ અર્ધ સત્ય બોલ્યા છો એ પૂર્ણ કરજો. ક્યાંક ને ક્યાંક આપનું ખરાબ લાગશે. જય માતાજી.
રૂપાલાનો વિરોધ તો હજી શાંત નથી થયો અને હવે ક્ષત્રિય સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજમાં જ અંદરો અંદર વિખવાદો શરૂ થઈ ગયા છે. ત્યારે તમને શું લાગે છે કે રૂપાલા વિરોધ શાંત થશે કે પછી ક્ષત્રિય સમાજમાં અંદરો અંદર જ વિવાદો શરૂ થઈ જશે? તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.